Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશ્નર અરૂણ મહેશ બાબુ દ્વારા વિશ્વામિત્રી નદીના તટની મુલાકાત લેવામાં આવી. હાલ વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની કામગીરી પૂરપાટ ઝડપે ચાલી રહી છે. પૂરજોશમાં આ કામગીરી ચાલી રહી છે અને દાવો કરવામાં આવી રહ્યો છે કે એંસી ટકા કામ પૂર્ણ થઈ ગયું છે. ગત વર્ષે ચોમાસા દરમિયાન Vadodara શહેરમાં જે પૂર આવ્યું તેણે Vadodara શહેરને ધમરોળ્યું હતું અને માટે જ Gujarat સરકાર દ્વારા પણ વિશ્વામિત્રી નદીમાં વધુ પાણી સ્ટોરેજ કરી શકાય, વિશ્વામિત્રી નદીને પહોળી અને ઊંડી કરી શકાય, તેને ફરીથી જીવંત કરી શકાય તેવા પ્રયાસો કરવા માટે Vadodara મહાનગરપાલિકાને બારસો કરોડ રૂપિયા ફાળવ્યા છે અને તે જ અંતર્ગત વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જેની કામગીરી પૂરપાટ ઝડપે આગળ વધી રહી છે. Vadodara ના મ્યુનિસિપલ કમિશ્નર અરૂણ મહેશ બાબુ જેઓ પણ આ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પહોંચી ગયા હતા અને તેમના દ્વારા જ દાવો કરવામાં આવ્યો છે કે એંસી ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જેટલો ચોવીસથી છવ્વીસ કિલોમીટરનો વિશ્વામિત્રી નદીનો એરિયા છે તેની સાફ સફાઈની પણ કામગીરી પૂરપાટ ઝડપે ચાલી રહી છે. નદીના બંને તરફનું કામ એંસી ટકા પૂર્ણ થઈ ગયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. પાલિકા અને સિંચાઈ વિભાગ દ્વારા નદીમાં વધુ ને વધુ પાણી સંગ્રહ કરી શકાય તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સાથે જ વાત કરીએ પાલિકા અને સિંચાઈ વિભાગની અન્ય કામગીરીની, તો તેઓ દ્વારા જ્યારે નદીને પહોળી અને ઊંડી કરવામાં આવી રહી હોય તો જે માટી સહિતનો સામાન નદીમાંથી નીકળી રહ્યો છે તેને બહાર કાઢવામાં આવી રહ્યો છે, જેથી કરીને નદીમાં જ્યારે ચોમાસા દરમિયાન પાણીનું વહેણ થાય, પાણી જ્યારે ભરાવાની શરૂઆત થાય, ઉપરવાસમાંથી પાણી વધી અને નીચે આવે તો વિશ્વામિત્રી નદીમાં વધુ પાણી સંગ્રહ કરી શકાય અને Vadodara માં આવતા પૂરથી Vadodara ના લોકોને બચાવી શકાય. અને તે જ અંતર્ગત આ કામગીરી જ્યારે ચાલી રહી હોય ત્યારે મ્યુનિસિપલ કમિશનર દ્વારા વધુ માહિતી આપતા એમ પણ જણાવવામાં આવ્યું છે કે ચોમાસાને હવે થોડાક દિવસો બાકી છે, એટલે ક્વિક રિસ્પોન્સ ટીમો પણ તૈયાર કરી દેવામાં આવી છે અને સાથે આવનાર ચોમાસાને ધ્યાનમાં રાખીને જે જરૂરી સૂચનાઓ છે, એક્શન પ્લાનની વિગતો છે તે પણ આપવામાં આવી છે.
એના અધ્યક્ષ અધ્યક્ષ અધ્યક્ષસ્થાને આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો અને Vadodara માં પૂરની પરિસ્થિતિ ફરી ન સર્જાય તે માટે આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે જે પ્રકારે સો દિવસમાં પ્રોજેક્ટ.
वो तमाम है जो हाइड्रा ने करके निकाला, वो थोड़ा सॉलिड टाइप की मिट्टी है ना, उसको थोड़ी कौन कर रहा?
ગાડી ખાલી આયા તો ગરમી ઓછી છે, બાકી ગરમી વધારે હોય ને ત્યારે તો ડિહાઇડ્રેશન થઈ જાય ને, એટલે બહુ તકલીફ પડે. અને ઓપરેટરોને બી કામ ત્યાં રહીને જ કરવાનું, એટલે પછી મશીનનું પેલું નીકળતું હોય એટલે.
આ અ, અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી બાબતમાં ગઈકાલે રિવ્યૂ આપણે લીધા હતા. એમાં ડ્રેનેજની કામ, રોડ્સની કામ, સિટીના સ્વચ્છતાના કામ, ગાર્ડન કટિંગ ટ્રીમિંગનું કામ અને રોડ રસ્તા મેન્ટેનન્સની કામ ઉપર ભાર મૂકીને કામગીરી કરવાનો અમે નક્કી કર્યો હતો. અ, અત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટ પણ કેવી રીતે ચાલી રહ્યા છે એની નિહાળવા માટે અમે ટીમ સાથે આવ્યા છે. અ, આ કામગીરી પ્રગતિ જે લેફ્ટ હેન્ડ સાઈડ અને રાઇટ હેન્ડ સાઈડમાં જે પહેલાં પચાસ ટકા, ત્રીસ ટકાની કામગીરી શરૂ કરી હતી, અ, જે તે વખતે અ, પહેલાં મુલાકાત લેવામાં આવ્યો. અત્યારે આપ જોઈ શકો છો કે અ, એક બાજુ હંડ્રેડ પર્સન્ટ થઈ ગયું છે અને બીજી બાજુ close to about eighty eighty five percent પૂરું થઈ ગયું છે. ટીમના પ્રોગ્રેસ પ્રમાણે it is around ninety percent, but this is only for વિશ્વામિત્રીની બે પટ્ટો. કેચ the rain project મોટું છે, જે વિશ્વામિત્રી નદી સિવાયનું ડ્રેજિંગ, ડીસિલ્ટિંગનું કામ આજવા, પ્રતાપપુરા, અ, દેના લેક અને સિટીની અંદર જે લગભગ ફોર્ટી ફોર્ટી સિક્સ લેક્સને રેજ્યુનેટ કરવાનું કામગીરી પણ એક સિક્વન્સમાં કામ ચાલી રહ્યા છે. ગઈકાલના રિવ્યૂમાં પણ અ, વરસાદી ખાસને નિકાલ કરવા માટે પણ specific executive engineer, gutter line સાફ કરવા માટે એક એક્ઝિક્યુટિવ એન્જિનિયર, પછી રોડના અંદર જે ઢાંકણાઓ, મેનહોલ્સ ક્લીન કરવા માટે સુપર સકર મશીન સિવાયનું પણ કરવા માટે એક એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને ઓવરઓલ સ્ટોર્મ વોટર ડ્રેનેજ, એટલે ચાર અધિકારીઓ એના માટે રાખ્યા છે. અને જે એસટીપીઝ માટે નિકાલ થઈને પમ્પિંગ સ્ટેશન સુધી લઈ જઈને સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં કરવા માટે એ મહેશ વણકર પહેલાંથી જ કામ કરી રહ્યા છે. એટલે ડ્રેનેજ ટીમને થોડું સ્ટ્રોંગ કરવા માટે અને આ વખતે પુલ કદાચ ભગવાનને પ્રાર્થના કરીએ ના આવે, પણ એનાથી કેવી રીતે અમે પહોંચી વળીએ એના માટે આ કામગીરી કરવા માટે અમે કટિબદ્ધ છે. આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું કામગીરી કેવી રીતે ચાલે છે એનું રિવ્યૂ માટે અહીંયા ટીમ સાથે આવેલો છું. સાથે સાથ અત્યારે પ્રી મોન્સૂન અને અગાઉના બે દિવસનું પણ આગાહી છે, એટલે ક્યુઆરટી ટીમ્સ અમે રેડી કરી રહ્યા છે. આજે ઓર્ડર કરીશું જેથી કરીને દરેક રોડ્સ, મેઇન રોડ્સ, જે Vadodara ની અંદર મેઇન રોડ્સ છે, જેની અંદર ઝાડ પડી ના જાય, મેનહોલ્સ, પીટહોલ્સ બધા બ્લોક ના થાય અને પડી જાય તો વહેલા તકે નિકાલ થાય એના માટે ક્વિક રિએક્શન ટીમ્સ બનાવવામાં આવશે, જેમાં ત્યારના ઝોનલ સિટી એન્જિનિયર નીચે ત્યારના જેઈ અથવા ડી અને એમને સાથ ફાયરના ટીમ અને ગાર્ડનના ટ્રીમિંગના ટીમ અને એક જેસીબી સાથે, અને આપણે ફ્યુચરમાં બોટ્સની પણ વિચારી રહ્યા છે, એ લઈને વહેલા તકે પબ્લિકનું નડતરરૂપ ના થાય એ બાબતનું કામગીરી કરવા માટે અમે પ્લાનિંગ કરી રહ્યા છે. આજે ખાસ કરીને વિશ્વામિત્રીનું પ્રોગ્રેસ જોવા માટે આવ્યા છે. આવનારા દિવસોમાં મોન્સૂન પહેલાં we will try કે વેટીવર ગ્રાસ અને એનું પણ સ્ટેબિલાઇઝેશન થઈ જાય એ બાબતમાં કામગીરી પ્લાનિંગ અત્યારે પ્રગતિમાં છે.
સર, જે રીતે તમે કામગીરી કરી રહ્યા છો કે તમે બધું ઇમ્પ્લિમેન્ટ પણ કરાવી રહ્યા છો, પરંતુ આ જેને પણ જવાબદારી સોંપશો એની ઉપર પણ કોઈ એવો અધિકારો છુપો રાખશો કે આની પર ધ્યાન આપે? કારણ કે તમે કામ સોંપી દો છો પણ નથી કરતા, જેને કારણે જ નાગરિકોને આ પૂરનો સામનો કરવો પડે.
અગાઉ જે થયેલું એના ઉપર હું કમેન્ટ ના કરું, પણ આવતા વખતે આવતા વખત આવું ના થાય એમને પ્રાર્થના કરીએ.
હમણાં, યસ, હમણાં.
અને જે પણ અત્યારે માની લો રોડ્સ અને ડ્રેનેજ વચ્ચેનું ઇશ્યુઝ છે અથવા સંકલનની અભાવના કારણે કંઈ નાનું મોટું થયેલું હોય એના ઉપર પણ અમે એક્શન લેવાનું શરૂ કર્યું છે. We have taken issues notices to the agencies અને કન્સર્ન એન્જિનિયર્સને પણ, અને આવનારા દિવસોમાં કડક પગલાં પણ લેવું પડે તો લેવામાં આવશે એની અંદર. Thank you.